એ વાળ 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 મારી વેળા રે વાળ, વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી બેઠી રે તાર, બેઠી રે તાર. એ વાળ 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 મારી વેળા રે વાળ, વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી આય આય પેઠી તાર, પેઠી તાર. એ વાળ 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 મારી વેળા રે વાળ, વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઠી રે તાર, પેઠી રે તાર, પેઠી રે તાર. એ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, એ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા. પછી દોઢ લઈને, પછી દોઢ લઈને, પછી દોઢ લઈને ધૂણવા આવી માતા મારી, મારી. ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા, ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા, લાવતા હતા.
અન દેવ, અને જો જગતની અંદર હોય અને જો 8 મહિનાની અંદર જો રાજકોટની બજારમાં ગયો હોય અને જો અહીંયા પણ હોય તો ત્રણ ત્રણ મળા બેઠા કરીને બેઠી હોય અને જો ખમિયાણાનું પરમાણ પૂર્યા વગરની પાછી વરું તો જગતની અંદર હું નાઈટની મેલડી વટી.
એ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોઢ લઈને, પછી દોઢ લઈને ધૂણવા આવી માતા મારી. ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા, ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા, આવતા હતા, આવતા હતા. એ પછી જેણા જેણા દાદર વાગતા, એ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, એ ભુવા પણી, એ ભુવા પણી, એ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, ભુવા મારા. એ પછી દોઢ લઈને ધૂણવા આવી માતા મારી, માતા મારી. ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા. ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા. પછી જણા જણા ઝાંઝર વાગતા હતા. એ વાળ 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 મારી વેળા રે વાળ, વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 અમારી પેઢી તાર, પેઢી તાર.
અન દેવ, અન જો 100 કિલોમીટર કાપીને આવી છું, અન જો આજ હોય, અન જો આજ મારવાડી મેલડી બેઠી છે, અન જો જગતની અંદર હોય, અને જો હોય અને ધર્મના તોલે જો માંડવો નો તોલાવું ને તો ખમિયાણાની નાઈટની બેડી.
મહા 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 મહા. આ તો મારા ખમણિયાળાના એકયા આ જુગ જાડવાનું ગાંડું ધર્મ કહેવાય. મારી મારી નાચની કાળી નાગણી નાગણી નાગણી. જગત માથે એકજી મન દેવને ટકોરા કરાય નહીં, એકજી ટકોરા કરે એકજી. એ હવા વેદની નાગણી મની લડવા મણું નાચની મેલડી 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 મેલડી. એ દુનિયાની માલપા મરી ગયેલા મળદા બોલાવાઈ મેલડીની તાકાત છે, મેલડીની તાકાત છે. માળવાળી મેલડીના દરબારમાં બેઠા છે અને મરી ગયેલા મળદા મેલડી બોલાવે એટલી તાકાત મેલડીનામાં છે, તાકાત મેલડીનામાં છે. પણ એવો પ્રત્યે એના પ્રત્યેનો આપણે ભાવ ને ભરો હોય એના નામનો હોવો જોઈએ બાપ, હોવો જોઈએ બાપ. અને કદાચ દુનિયાની માલમાં મેલડીની સેવા નો કરી હોય, મેલડીની કમાણી નો કરી હોય અને ભલામણા ન્યા પ્રમાણ લેવા બેહને તો મારા ગાંડિયા તારી સેવા હજી એવી પ્રમાણ પારે છે નહીં બાપ.
અન દેવ, અને જો મારો વધાવો પડી જાય અને જો ખમિયાણાની બજારમાંથી આવી હોય અને જો રાજકોટની બજારમાં પરમાણ પૂરીને બેઠી હોય, એમાંય મારી મેલડીના ત્રણ કોણ હોય અને જો મરી ગયેલું મળદું ન બનાવું તો હું વાઘરિયા વસ્તી મેલડી.
મામા એ દુનિયાની માલપા એક દાણ એના બની જાવ તો મરી ગયેલા મળદાય મેલડી બોલાવે બોલાવે ને બોલાવે બોલાવે ને બોલાવે. પણ આ તો રોજ દી ઉગે ને દી હાથમાં કોઈ દી મેલડીની સેવા નો કરી હોય, મેલડીને નમો ન હોય, આ મેલડીને અગરબત્તી નો કરી હોય, અને ઈ માણા પછી મેલડીની પાસે સત માંગવા જાય ને તો ન્યા મેલડી ખમા નો કે મારો બાપ, ખમા નો કે મારો બાપ. એક દાણ આખું આખું એના નામે કરી દે, આખું એના નામે કરી દે. મારી દુનિયામાં મારી મારતો હોય તું, મારી હવે જીવાડતો હોય તું, મારી હવે જીવાડતો હોય તું. અને ભલામણા પછી તારે કામ સીંધવાનું ન હોય. એક દાણ મરી ગયેલું મળતું મૂક લે, મળતું મૂક લે. અને નાના દીકરાની માથે જેમ માં એની હાથ ફેરવે, અને જો મળદાની માથે હાથ ફેરવું અને ભલામણા તું મરી ગયેલા મળદા ઊભા ન કરું ને ત્યારે જો ખમીદાણાના જુગ જાળવે હું એક નાચની મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. આ તો એક જે મારી બાંધી કરગઠડીના બદને છોડાવા આવે મારી, આય મારી નાતનું એક ગાંડું ધર્મ મારી, આય નાતની મેલડી આવે. એ ખમીસાણાના પાદરની માલમાં બેઠી છે, પાદરની માલમાં બેઠી છે. આ કોઈના બાપથી લાંબી આંગળી નો કરાય, લાંબી આંગળી નો કરાય. અને કદાચ લાંબી આંગળી કરે, લાંબી આંગળી કરે, અને ભલામણા કદાચ એ ટેરવે ટેરવાના હિસાબ નો માંગુ ને એ ત્યારે મારા ગાંડિયા ભુવાના લટે એક નાચનું ગાંડું ધર્મ મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. રવા દે રવા દે મારા એ ગાંડિયા મન મેલડી ને ટકોરા કરાય નહીં, કરાય નહીં. જગત માથે એક દી ટકોરો, એક દી ટકોરો. આય ખમીસાણાના પાદરમાં મન, આય મન નાચની મેલડી ને દોયલો લાગે, મારી નાચ દોયલો લાગે, મારી નાચ લાગે, મારી નાચ.
એ ભલામણા, એ ભલામણા, સમય બન્યો છે, વેળા બની છે. અને કદાચ અમારી નાતની મેલડી કદાચ જો મરી ગયેલા મડદા બોલાવતી હોય, મડદા બોલાવતી હોય, અને એટલા બધા માણા બેઠા છે, એમાં કોઈ મેલડીનો બાનાધારી ભૂવો હોય, કોઈ મેલડીનો ભગત બેઠો હોય કે જેના ખોળીએ મારી મેલડી એ દુનિયાની માલપા પડસા પૂરતી હોય, માલપા પડસા પૂરતી હોય, અને કદાચ રાવણદેવના દીકરા અવાજ કરે અને મેલડી જો મરી ગયેલા મડદા બોલાવે અને એટલા બધા માણાની માલપા કોઈ મેલડી વાળો બેઠો હોય અને એના રૂવાડે જો મેલડી નો આવે ને તો એની મેલડીને કોઈક વાજડા લઈ જાવ હોય બાપ, કોઈક વાજડા લઈ જાવ હોય.
બોલો.
આવી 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 આવી.
અરે બાપ, એ મારી મેલડીનું કોઈથી વાંકું ન બોલાય, અને વાંકું બોલે અને મેલડી કે જો 3.5 ડગલા વટવા દઉં એ તો મારી માળ વાળી મેલડી નહીં બાપ. આ ઝાપડિયા.
એ દુનિયાની માલપા આયા નહીં, આયા નહીં, પણ કદાચ ઠેઠ શેડે બેઠા હોય અને કદાચ રાવણદેવના દીકરા અવાજ કરે આયા નહીં, પણ કદાચ ઠેઠ શેડે બેઠો હોય અને રાવણદેવના દીકરા અવાજ કરે અને જો પથરા તોડીને જવાબ નો આપે ને તો ગરીબના ભાગલે મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. એ ભલામણા કાયમના માટે બોલું છું, કાયમના માટે બોલું છું. આ ક્યાં તો મારી વાણીમાં ભૂલું પડે, હા ક્યાં તો મારા ટકોરામાં ભૂલું પડે, ક્યાં તો મારી વાણીમાં ભૂલું પડે, અને ક્યાં તો તમારી મેલડીને કોક વાજડા લઈ જાવ, બાકી મેલડી દાટી નો રે બાપ, મેલડી દાટી નો રે બાપ. આવી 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 આવી, બોલો બોલો, આવી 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 પડે, અને ક્યાં તો આવી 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 કોક વાજડા લઈ. એ ભલામણા, એ તો પોતાના વડવાઈ જો મુઠ્ઠી બાજરા હાટુ ગિરાવે નો મૂકી હોય તો મેલડી આવે, મૂકી હોય તો મેલડી આવે. પોતાના વડવાઈ જો રૂપિયા હાટુ ગિરાવે નો મૂકી હોય તો મેલડી આવે, મૂકી હોય તો મેલડી આવે. અને હૃદયની માલ પર કોઈના માટે પાપ નો રાખ્યું હોય ને તો મેલડી આવે, રાખ્યું હોય ને તો મેલડી આવે. અને કદાચ રાવણદેવના દીકરા અવાજ કરે અને જો હાથમાં પતાળીથી મેલડી જાગે નહીં ને તો તમારી ભક્તિની માલપા ધૂળ્યું પડી હોય બાપ, ધૂળ્યું પડી હોય. આવી આવી. એ ભલામણા, એ ભરો હોય મેલડીના નામનો માણા તો ધૂણે પાણાય ધૂણે, ધૂણે પાણાય ધૂણે. હા, બ્રોહો મેલડીના નામનો પડ્યો હોય માણા તો ધૂણે પાણાય ધૂણે, પણ એકદાના વાડીની માલપા અભિમાન કરો, પાવર કરો, અને જો કોરડાના ઝાડવા નો ધૂણાવે તેની તો મેલડી નો હોય, ધૂણાવે તેની તો મેલડી નો હોય. આવી આવી, બોલો બોલો, આવી આવી, બોલો બોલો, આવી આવી, બોલો બોલો, આવી આવી, બોલો બોલો. એ ભલામણા, એ ભલામણા.